તો નેશનલ હેરાલ્ડ કેસમાં ઇડીએ ગાંધી પરિવાર વિરુદ્ધ કાર્યવાહી કરી છે નેશનલ હેરાલ્ડ કેસમાં ગાંધી પરિવારની છસો એકસઠ કરોડની સંપત્તિ પર ઈડીનો સકંજો કસાયો છે ઈડીની આ કાર્યવાહીથી રાહુલ અને સોનિયા ગાંધીની મુશ્કેલીમાં વધારો થયો છે નેશનલ હેરાલ્ડ મની લોન્ડરીંગ કેસમાં મોટું પગલું લેતા એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સંબંધિત જપ્ત કરાયેલી છસો એકસઠ કરોડની સંપત્તિઓ પર કબજો કરવાની પ્રક્રિયા શરૂ કરી છે કેન્દ્રીય તપાસ એજન્સીએ દિલ્હી મુંબઈ અને લખનઉમાં પ્રોપર્ટી રજિસ્ટ્રારને અંગે નોટિસ પાઠવી હતી આ કેસમાં સોનિયાને રાહુલ ગાંધીને આરોપી બનાવાયા છે ઈડીની તપાસમાં જણાવાયું છે કે કેસ સંબંધિત નવસો કરોડની ગુનાહિત આવકની પ્રક્રિયાના કથિત મની લોન્ડરિંગ કેસનો ખુલાસો થયો હતો આ સંપત્તિઓમાં દિલ્હી મુંબઈ અને લખનઉની રૂપિયા છસો એકસઠ કરોડની કિંમત અને એજેએલના રૂપિયા નેવું પોઈન્ટ બે કરોડના શેરનો સમાવેશ થાય છે આ સંપત્તિઓ ઔપચારિક રીતે વીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ટાંચમાં લેવાઈ હતી આ એટેચમેન્ટને દસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ એડ ઓથોરિટી તરફથી પુષ્ટિ મળી છે